નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. wrightanswer ધોરણ આઠની આપણી વિજ્ઞાનની એકમ કસોટી તારીખ એક ત્રણ બે હજાર પચીસ, કુલ ગુણ પચીસ. આપણી એકમ કસોટી માટે પીડીએફ સ્વરૂપે આખું પેપર તમને જવાબ સાથે, જે જવાબ નથી આપવાનો એ ક્યાં મળે? તો કે ભાઈ ગાઈડ એપ્લિકેશનમાં મળે. ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે? તમારા બધાના મોબાઈલમાં છે. ના હોય તો પ્લે સ્ટોર પર જવાનું, ત્યાં જઈને G U I D E લખશો એટલે આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી દેવાની. દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોય તો યસ સર લખવાનું, નહીં તો ડાઉનલોડ કરીને પણ યસ સર લખી દેવાનું. હું તમારી જોડે તમને આ વીડિયો કેવો લાગ્યો ને તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. એ સિવાય બીજી ખાસ વાત કે ભાઈ ચેનલને લાઈક કરીને, સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ઝડપથી જઈએ આપણે આપણા આજના પેપર તરફ. તો ભાઈ નીચે આપેલા જોડકા જોડો. હવે અહીંયા શું છે તમારે પ્રકરણ સાત થી બાર જે છે, બરાબર, કિશોર અવસ્થા, તરુણ અવસ્થાની બધાની વાત હતી, એના જોડકા છે. એક્સ રંગસૂત્ર, એક્સ એક્સ રંગસૂત્ર, એક્સ વાય રંગસૂત્ર અને એક્સ વાય રંગસૂત્ર. તો પહેલામાં શું આવશે? તો ભાઈ એક્સ રંગસૂત્ર અંડકોષ આવશે, એક્સ એક્સ રંગસૂત્રની અંદર આવશે છોકરી આવશે, એક્સ વાય ની અંદર આવશે દોસ્તો છોકરો, અને એક્સ અથવા વાય રંગસૂત્રમાં આવશે શુક્રકોષ. ચલો ત્યારે જઈએ હવે આપણે વીણા તરફ કે ભાઈ વીણા છે તો વીણા શું હોય? વીણા એટલે પેલા માં સરસ્વતીના હાથમાં વીણા વાદીની કે છે ને આપણે, તો એમાં શું હોય? તો એમાં હોય તણાયેલી દોરી, બરાબર. તો શરણાઈમાં આપણે ફૂંક મારી એટલે હવાનો સ્તંભ હોય, ઢોલકમાં ખેંચાયેલી ત્વચા હોય અને મંદિરમાં વપરાતો ઘંટ હોય, ઘંટડીના બહારના પતરા જેવો ભાગ હોય. હવે આંબા પરથી સફરજન પડ્યું, આંબા પરથી સફરજન પડવું, જો અહીંયા વાક્ય ખોટું છે, બરાબર ને, ધ્યાન રાખવાનું. જો આંબા પરથી સફરજન ના પડે ભાઈ, આંબા પરથી પડે કેરી. પણ આપણે હવે અહીંયા શું છે, સફરજન પડ્યું તો ભાઈ કે ગુરુત્વાકર્ષણ બળ, સર આઇઝેક ન્યૂટન, બરાબર. ડોલ ઉચકવી, ડોલ ઉચકવી એમાં શું વપરાય? સ્નાયુ વપરાય. હોકાયંત્રની સોય પર લાગતું બળ તો એમાં ચુંબકીય બળ છે, અને ખરબચડા રસ્તા પર સાયકલ ધીમી ચાલે તો એમાં ઘર્ષણ બળ છે. શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. વિદ્યુત સુવાહક અને વિદ્યુત મંદવાહક અને સરકતું ઘર્ષણ અને લોટન ઘર્ષણ બળ વચ્ચેનો આપણે જે ત્રણ તફાવત છે દોસ્તો એ તમને અહીંયા આપણે આપેલો છે. અહીંયા તમને ત્રણે ત્રણ તફાવત અહીંયા તમને સમજાયેલા છે. ચલો જોઈ લઈએ આપણે ત્રણ તફાવત કે ભાઈ શ્રાવ્ય સાધન ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિમાં શું છે? તો વીસ મેગાહર્ટ્ઝ થી અને બે વીસ હજાર મેગાહર્ટ્ઝ જેટલી આવૃત્તિની મર્યાદા ધરાવતી ધ્વનિને શ્રાવ્ય કહે છે, અને વીસ થી ઓછી અને વીસ હજાર થી વધારે નહીં, આ વીસ હજાર થી વધારે હોય એને આપણે અશ્રાવ્ય એટલે કે ગોંઘાટ કહીએ છીએ. પછી બીજું શું હતું કે ભાઈ વિદ્યુત સુવાહક અને વિદ્યુત મંદવાહક, તો જેમાંથી વિદ્યુત પસાર વસન વહન થઈ શકે એને વિદ્યુત સુવાહક કહેવાય, જેમાંથી અમ પ્રોપર પસાર ના થાય, મંદ એટલે કે નિર્બળ પસાર થાય એને મંદ વાહક કહેવાય છે. આમાં કોપર, એલ્યુમિનિયમ, આમાં દૂધ, પાણી, કેરોસીન, વનસ્પતિ તેલ આવે. સરકતું ઘર્ષણ બળ તો ભૌતિક સંપર્કમાં રહેલી બે સપાટીઓ જ્યારે સાપેક્ષ ગતિ કરતી હોય ત્યારે તેમની સંપર્ક સપાટી પર પ્રવર્તતા ઘર્ષણ બળને સરકતું કહે છે. જ્યારે લોટન ઘર્ષણ બળ ક્યારે કહે છે? જ્યારે કોઈ વસ્તુ કોઈ સપાટી પર ગબડતી હોય ત્યારે તેમની સંપર્ક સપાટી પર પ્રવર્તતા ઘર્ષણ બળને લોટન. અહીંયા શું કે તેનું મૂલ્ય બીજા બધા કરતા ઓછું છે, આનું મૂલ્ય સ્થિત કરતા ઓછું છે, પણ લોટન કરતા વધારે છે. ચલો આગળ જોઈએ દોસ્તો. પછી આપણો પ્રશ્ન હતો, આપણે એક બ પતી ગયો. હવે આપણે આવી ગયા કે ભાઈ નીચેના પ્રશ્નોના જવાબ આપો. કિશોર અવસ્થામાં વ્યક્તિગત સ્વચ્છતા જાળવવા તમે શું કરશો? તો આ બધા જે પાંચે પાંચ પ્રશ્નોના જવાબ તમને મળી જશે કે ભાઈ વ્યક્તિગત સ્વચ્છતા જાળવવા માટે સંતુલિત આહાર લઈશું, ભોજનનો ભોગે ચિપ્સ ન ખાવા જોઈએ, સ્વચ્છતા પ્રત્યે ખૂબ જાગૃત રહીશું, સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગો સાફ કરીશું, ચુસ્ત રાખવા ખુલ્લી તાજીમાં ફરીશું, વ્યક્તિ વ્યાયામ ચાલુ તેમજ મેદાન રમત રમીશું, નશાકારક પદાર્થોના સેવનથી દૂર રહીશું, એચઆઈવીનું સંક્રમણ ન થાય તેની ખાસ તકેદારી રાખીશું. બીજું છે કે ગાજવીજ દરમિયાન તમે ઘરની અંદર હો ત્યારે તમે શી સાવધાની રાખવી જોઈએ? તો ગાજવીજ દરમિયાન જ્યારે આપણે ઘરની અંદર હોઈએ ત્યારે નીચેની બાબતોની સાવધાની રાખવી જોઈએ કે ભાઈ ટેલિફોનના તાર, વિદ્યુત તાર અને ધાતુની પાઇપ પર વીજળી ત્રાટકી શકે છે, તેથી આ બધાનો સંપર્ક ટાળવો, લેન્ડલાઇનનો ઉપયોગ ના કરવો, મોબાઈલનો ઉપયોગ ફોનનો કરી શકાય, વહેતા પાણીનો સંપર્ક ટાળવો, નાહવાનું ટાળવું, ટીવી, કોમ્પ્યુટર જેવા વીજળી ચાલતા સાધનોના પ્લગ કાઢી નાખવા. કેમ તે ભાઈ કે એમાં કરંટ આવે, લાઇટ આવે, વીજળી આવે. હવે છે કે તમારા ઘરમાં તમે બળમાં કઈ કઈ ક્રિયાઓમાં બળ વાપરો છો? તો આપણા ઘરે આપણે જેટલા કામ કરતા હોય, એમ ખાવા પીવાનું કામ, સફાઈનું કામ, મમ્મી એમ કે ચાલે ડોલ પાણી લઈએ તો આપણે ડોલમાં પણ પાણી ઉંચકવા માટે પણ આપણે સ્નાયુબળનો ઉપયોગ કરીએ છીએ, બરાબર, કસરત કરીએ છીએ. તો આ બધા કામમાં આપણે સ્નાયુબળનો ઉપયોગ કરીએ છીએ, એટલે બળનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે કે હિંચકામાં કીચૂડ કીચૂડ અવાજ આવતો હોય ત્યારે આપણે અવાજ બંધ કરવા શું કરીએ છીએ? તો એમાં તેલ અથવા ગ્રીસ લગાવીએ છીએ. તેના કારણે શું થાય છે? ઘર્ષણ ઓછું થાય છે અને અવાજ બંધ થાય છે. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રિત રાખવા માટે આપણે હવાઈ જહાજના એન્જિનો, પરિવાર માટેના વાહનો, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં સાયલેન્સર લગાડવા જોઈએ. આપણા ઘરમાં જે પણ સિસ્ટમ ચાલતી હોય, ટીવી, રેડિયો મોટી મોટીથી ના વગાડવા જોઈએ, વાહનોના બિનજરૂરી હોર્ન ના મારવા જોઈએ અને રસ્તાની આજુબાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. જો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તો વીજ પુરવઠો કાપી નાખવાનો, સ્વિચ બેન સ્વિચ બંધ કરી દો, ફાયર એક્ઝિક્યુટિવનો ઉપયોગ કરો, પાણીનો ઉપયોગ ન કરો, કારણ કે વીજળી સાથે પાણી સંકળાવાથી અરસપરસ શોક લાગવાની શક્યતા છે. જો આગ કાબૂમાં ના આવે તો તરત ફાયર બ્રિગેડને બોલાવો. પ્રશ્ન છે ભૂકંપ સાથી થાય છે, તો એનું આખું દોસ્તો તમને જવાબ આપેલો છે કે ભાઈ બરાબર, જ્યારે અને તે આખું સમજાયેલું છે અહીંયા આપણે ભૂકંપનું. હવે છે દર્શાવો ઘર્ષણ, ઘર્ષણ એ આપણો મિત્ર પણ છે અને શત્રુ પણ છે, તો એ પણ તમને સરસ રીતે સમજાયેલું છે કે ભાઈ ઘર્ષણ રસ્તા સરળ ચાલી શકાય. જો ઘર્ષણ ના હોય તો આપણે લપસી જઈએ. આપણે જ્યારે પગ અને જમીન વચ્ચે આપણે કેડાની છાલ આવે છે ને, તો આપણે એ વખતે આપણું જે ઘર્ષણ છે એ નહીવત થઈ જાય છે, એટલે આપણે લપસી જઈએ છીએ, બરાબર. ચપ્પલના સોલ ઘસાઈ જાય ત્યારે ઘર્ષણ નહીવત થઈ જાય છે, બરાબર. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા આપણે સમજાય છે. જો તમને આ તમારો પ્રશ્ન છે તો આખી સમજાય છે. પછી નીચે પ્રશ્ન નંબર ચારમાં તમને કારણો છે કે ભાઈ કિશોર અવસ્થામાં છોકરાઓનો અવાજ ભારે કેમ બને છે, ખભા પર લટકવા માટેના થેલામાં પહોળી પટ્ટી કેમ રાખવામાં આવે છે, લોખંડની ખીલીનો નીચેનો છેડો અણીદાર રાખવામાં કેમ આવે છે, ભીના હાથે ઇલેક્ટ્રિક સ્વિચને અડવું જોખમકારક છે, અડવું જ ના જોઈએ કારણ કે લાગે કરંટ અને માથાના વાળની નવો હેરસ્ટાઈલ બની જાય આપણી, બરાબર. દોડવીર ખીલીઓવાળા બૂટ પહેરે છે કેમ? કારણ કે ઘર્ષણ બળના કારણે.
લપસી ના જાય, એના કારણે જમીન સાથે એની પકડ રહે, બરાબર. કેરમ રમતી વખતે કેરમ બોર્ડ પર આપણે પાવડર છાંટીએ છીએ, બરાબર. આપણે જોઈએ છીએ સામેવાળા બાજુ આપણે પાવડર વધારે નાખીએ છીએ, જેથી પડાક દઈને આપણી લાલ કલરની આપણી કિંગ હોય સીધી આપણા કવરમાં આવી જાય. રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, બરાબર. ઊંચી ઇમારતો પર વિદ્યુત વાહક રાખવામાં આવે છે. બધા કારણો, બાથરૂમના નળ, રસોડાનો ગેસ, જો આ તમે શાંતિથી લખો તમે વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. એ સિવાય દોસ્તો ગાઈડ એપમાં તો આ બધું આવવાનું છે, ચિંતા ના કરશો. બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર વગેરે પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે, એનો પણ તમને સરસ મજાનો જવાબ આપેલો છે, બરાબર. એ સિવાય દોસ્તો હવે તમને કહે છે કે રમકડાનો ટેલિફોન બનાવવાનો, તો અહીંયા આપણે આખી એની પ્રવૃત્તિ તમને સમજાયેલી છે. એ સિવાય તમને એમ કહે છે કે વિદ્યુત ટેસ્ટર બનાવવાનું, તો એ પણ તમને આકૃતિ સાથે સમજણ આપેલી છે. એ સિવાય સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવાનું છે, તો પણ એ તમને પણ એનું પણ સમજાયેલું છે દોસ્તો. અને છેલ્લે અહીંયા આપ્યું છે એનું અવલોકન. આખો દોસ્તો આ વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. યસ સર લખો કે કમેન્ટમાં તમે કોઈ સૂચન કરો તો પણ ચાલશે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો હો ભાઈ.